આપણે પેલી બાધા આલી ખબર બાલાની કણ?
કોઈ યાદ નહીં મન તો.
અહીંયા ત્રણ દાડા થયા છી.
તો બળુબા મન તો એક જ દાડાનું યાદ રહેશે.
હવે ભાઈ મશ્કરીઓ મત કરો, ત્રણ દાડા થયા આપણી બાધા આલી, તમને ખબર નહીં?
થોડુંક થોડુંક યાદ તો આવે.
હવે એટલે આ ત્રણ દાડા થઈ ગયા તે કીધું ફેરથી જઈએ કે હમણાં બાલય બાપડા બોલાવા આયા હતા.
એવું છે?
હા, અને હું તો અહીંયા નહીં મેં કીધું તું કે બાપડા ભેહીને બોલાવતા આવજો.
હા,
આયા તો ભેહી ઈરે આયો હોય કણ.
બાલઈ બળુબા, હવે તમે છે ને આ બધું ગુમશે ન ચડાવો.
હા હા,
તમે જ મેલ્યા હતા બાલઈ માર ઘેર, અને બાલઈ વૈકણ આયા હતા.
ઉવે ઉવે, હા.
પણ બળુબા જો ચોખ્ખું કહી દઉં, હું આવવાનો નહીં.
ચમ ભાઈ હું આવવાનો નહીં એટલે તમે કહેવા હું માગો છો?
જો મારી વાત વાપરો, બાઈક લાયા તા ઈ રહ્યા, મન પૂછ્યું તું લાયા તાણી
ના ના, બાયક લાય તો મને નહીં પૂછ્યું.
તો તાર પછી હું શું કેમ આવું? બાધા તમે બાલઈ ના લીશે.
એટલે પણ તમે હાજર નતા કણ.
તે હાજર તો હોય, વાત કરો છો કન્યાસી એટલે હાજર તો રહેવું પડે કે એના કોનામાં જાણવા પડી કે માર સોયટો છે બાલ્યો તો.
એટલે હવે એ તો ચોરી કરીએ કરીએ, હવે ભૂલી જવાનું એ બધું.
ના રે, ભૂલવાન ચો આવે છે? હજુ તો હોતના દૂધ ભરાવા જાવ ગામમાં, બધાને કેવું છે કે લ્યા વર રાખજો ઘરમાં, નક બાલઈ છોરીઓ કરી છે.
એટલે આવું ના કહેવાય ગોમમાં, ખબર નહીં પડતી. આબરૂ જાય તો કની જાય, આપણી ના આપણી કે.
ના, મારી કોઈ જાય એમ નહીં, હું તો છૂટી પડ્યો છું. બાલઈ મુએ હગું રાખ્યું નહીં.
એટલે બેહઈ લે હડો કે.
એટલે માલઈ બાલઈ તમારે ઘેર આયા હતા નહીં?
હો ઓ આયા તા.
તો તમે તો ના પાડી હતી,
એ તો બેહઈ ના પાડા જેવો તો એટલે ના જ પાડી દઉં ને.
એટલે હવે જે ભેડ્યા હોતાની
એ તો એ કરમ કર સંજોગે જે થઈ ગયું એ થઈ ગયું.
કે એમ છે કે જે થઈ ગયું થઈ ગયું એમ કહો કે છોકરું છોકરું બળુબા બોલાવાયા એટલે બિયડા.
એટલે બેહઈ એવું નહીં,
તો કેવું છે?
થોડી ધમકી આલી છે બળુભાઈ.
ધમકી આલી છે?
ઓય.
એટલે બળુબા ચારનું આ કામ ચાલુ કર્યું, બધા ધમકીઓ આલવાનું?
ધમકી નહીં આલી, એને હાસું કીધું છે અને એક વીનું જ કીધું છે, બીજી વીનું બાકી છે.
એટલે બેહઈ આ ધમકીના ક્યાં શું કહેવાય, શું કહેતા હતા ખબર છે?
હા હા,
કે લીટર દૂધ આલે છે ને એ બંધ કરી નાખાયું.
એવું કીધું છે?
ઓય.
બળુબા આવું ચારનું આવડવા માંડ્યું?
બે તમે નહીં માનો ને, ઓમ કરીને ઓમ કરીને મંતર મારીને લઈને કર્યો ને કાળા મેસ થઈ જાહો.
હા હા હા, એટલે હું કાળો થઈ જાય?
ઓય.
બળુપા, હાલ તરત તમે માલૈયે વાત કરી ને એ પ્રમાણે હું એવું વિચાર્યું કે તું બળુપા બોલાવા આવ્યા છે એટલે જઉં, પણ તમે મંતરની વાત કરીને મને કાળો કરવાનું કીધું ને એટલે મારે આબુ નહીં.
એટલે ના તો ચમાવો ભાઈ.
તમે કનેક્શન એમ કીધું હોત ને તો હું આમ કરીને આમ મંતરમાં ધોળા કહી દઉં તો હું આવત.
એટલે ધોળા તો કરવા હતા, પણ તમારા કોમ છે ધોળા થો એવા નહીં.
નહીં થાવું છે અમાર. બળુપા, શોખીન સટ વાત છે, હા સારું કા કરશો તો આ ભેહો આવશે નહીં.
એટલે તમે નહીં, તમારો પરસેવો હોય આ બોલ્યા વગર હેડ્યો આવશે ટપો ટપ ચીડે ચીડે. ના તો ચમાવે
તો કશો વાંધો નહીં, પેલો લોટો પડે મૂકવા એમ કરું છું, કોઈ ધરો પરસો આવે એટલે લઈને જો, હું આબાનો નહીં.
બે. હવે છે ને પાણી માથા ઉપરથી જાય છે, બરોબર? હવે કહું છું ને એટલે મોની જો, મોને મોને કે તમારે આબુ તો પડશે.
પાણી માથા પરથી જાતું હોય ને તો લેબડા પર ચડી જો, પણ હું આબાનો નહીં.
એટલે તમે નહીં આવો એમ?
ના.
એટલે આ પેલી રાતે ખબર છે કેવો ભોઠો પડતો હતો?
તે તો બાલ
તમને કને સોળાયા હતા એમાંથી?
સોળા તો કોઈને નહીં સોળાયા મન.
એટલે ચમ કોઈને નહીં સોળાયા? એ દાડે દોડો કરીને મેં આલ્યો છે તમને.
એ તો બળુપા હું વાટમાં સમજ્યો તો.
એટલે વાતમાં ચોય નતું સમજ્યું. હા ખા ભાઈ, વગણ્યા ઘેર ને ઘેર ધોકા ખાધા છે.
હકાતા અમે ધોકા, પણ હવે તો બધું છુટકારો થઈ ગયો કે તમે બાલઈને બાધા આલી છે અને હવે તમારે છે ને બધું વાળવાનું છે, એટલે કમ્પ્લીટ થઈ જાય, એટલે હું બાલઈના ઘેર આવવાનો નહીં.
એટલે બે આરી પટી નહીં જાય કોઈ કંધી વાળી જાય, એટલે તમારા ઘરનું તો રહી જાય હકી.
ચોથી રહી જાય બાઈક તો બાલઈ લાયા છે કે
એટલે બાયક તો લાયા હોય, પણ એ તમારે ઘેર આવ્યું તું, તમે કોઈને આલ્યું છે?
ના, કોઈ માજ્યું નહીં, હું આવવાનો નહીં.
એ તો ઈથી વાળ્યો ને એટલે સીધું તમારે ઘેર જ આવશે. પછી મને બોલાવવા ના આવતા કે બળુપા મને આવજો, દોયડો કરી આલજો ને પાઠ નાખજો, મને હમું કરી આલજો.
હા હવે સમજો, એટલે તમારો વિચાર એવો છે કે બાલઈના ઘેરથી વાળી અને મારા ઘેર નાખી દો બધું.
ઈ તો પછી તમે નહીં માનો તો એવું જ થાય. આમ તો ઘેરથી એવો વિચાર કર્યો તો કે ભેળા ભેળું બધાને પટી જાય.
કશો વાંધો નહીં, પેલું બાઇકમાં ભૂત રહ્યું ને એનું ઘણું હોશિયાર છે, એ તો સીધું સીધું ક્યાં ખબર છે ચોથી લાયા તા ઈ કણ મેલી જો.
એટલે તમે પાછા મેલવા જાઓ એ કણી?
હું શું કેમ જાઉં? મેલવા તો તમારે જવું પડશે, ઈ મારા ઘેર નહીં હોટે.
એટલે ભાઈ કોઈ મારા ઘેર દુઃખ નહીં જ હું મેલવા જઉં, વાત કરો છો. એ તો જાહે બા લઈને પણ
હા તો જો તમે તાર તમે હાથ હારું કગરશો ને તો હું આવવાનો નહીં.
એટલે આબુ પડશે. ના તો ચમાવી ના ચમાવી તું એમ કે છે.
એટલે પણ મારે નહીં આબુ,
એટલે પેલું તારે પટાવવાનું હોક નહીં પટાવવાનું?
એટલે પણ મારું કોઈ સેટ નહીં, શું પટાવશો
એટલે નહીં ચમ, મને ખબર છે, તને ખબર છે, તું ભુવો છે હું તો પછી
તમે? કે ખબર હોય તો જો તમે તાર વાળો, મારે આબુ નહીં. એનો સ્વાદ ચૂટલું બોલે છે મને, હમણાં આવ્યો તો કે આઈ જાય લડવું હોય તો, અરે હું એ પાછો પડે એવો નહીં.
એટલે આ બધા આકોટા કના હોમું થોય છે એમ કહેજો તમે.
એટલે તમારું આમ ચમ?
એટલે ભાઈ હા શું કહું ને, હું એ પાછો જેવો તેવો નહીં, ગોમોયા ચેટલા ફેવરી નાખ્યા છે.
હા, એ ફેવરાશી બીજા, આ પહેરાય નહીં.
એટલે બે હડો કે શું કો માથાકૂટ કરો છો?
હા. માલય થોડા છેટારે વાત કરો, મને સાપરું પડતું કરશો.
અરે નહીં પડે સાપરું તમારું.
ની પડે તો ઘેર જતા રહો. હું શું કમાયા છે? હું આબાનો નહીં.
યા ના તો ચમ આવી તને હાજો તો હાજો, પણ મરેલો એ લઈને જ જાય હોયથી. હવે ના તો પાછો તો ના પડું કદી.
અહીંયા હાલી તો વટાળું જુઓ, ખાલી આ પકડીને ઉપરી આવશે. હાલા ખબર પડે મને જો.
સાપરા ઉજી પડતું રાખું, પણ તું ચમ ના આવી?
નહીં આબુ જો.
એટલે ભાઈ મોને મોને કહું છું ને એટલે હેડો, નકર પછી છે ને. અહીંયા એક વાત તો ભૂલી જ જો, મેન મુદ્દાની વાત ભૂલી જો.
કેવી? ચેવી ચેવી?
ભાઈ હા શું કહું ને તો તમારી ડોશી હજી ફરે છે, બરોબર?
હા.
મને એકલાને જ ખબર છે.
ઈ તો બળબા હો ખબર રે, પણ ડોશીનું શું કામ વચમાં લાવો છો લે?
એટલે ભાઈ જેમ પેલા તમને મારતી હતી ને બરોબરની ઝૂડતી હતી ને, એમ પાછી ઝૂડતી કર્યું.
ચેવી?
એ તો બધું મને આવડે છે ચમચમ.
ના ના, મન કો, મન કો.
હજી બે હારી નહીં, બરોબર? અને એને છે ને ખાલી મી વેણમાં જ બોધી છે.
એવું છે?
ઉએ.
એટલે હાલ ફરે જાય છે.
હા.
તે કશો વાંધો નહીં, માર તો સારું કે.
એટલે ચમચમ હારું રહ્યું.
જો તમે જો મારે ઘેર બિહારો તો મારે રોજ ઉઠી અને એના અગરબત્તી એવું કરવું પડે. અને પેલું શું ખબર છે, આખા વાટામાં ફરે જાતી.
એટલે તમારે ચમ તમારે બાયડીને ફરવા દેવી છે?
ના ના, મારે નહીં, ઘેર નહીં જોતી હો ફરતી તો વાટા બધા ઘેર ઘેર હો ફરતી હો, મારે કોઈ જરૂર નહીં. જો તમે તાર હું આબાનો નહીં.
એ હોય હવે છે ને પાણી બરોબરનું માથા ઉપરથી જતું રહ્યું છે અને હાથ ઊંચો કરો ને તોય દેખાય એવો નહીં રહ્યો, બરોબર?
હા.
એટલે હવે એક જ કોમ કરવું છે, બાલન ઘેરથી વાળી અને સીધું તમારે ઘેર મેકલી દેવું છે. પછી એ જોણે ને તમે જોણો, પછી મારે નહીં આવવું હોય કણ, અને પછી કરે હાથ જોડવા આવશો ને તો હું નહીં આવું હોય કણ. હોય
કશો વાંધો નહીં, રાતના તમે તાર આઈને મેલી જાજો. જો હું આબાનો નહીં.
બળુભા મારા ઘેર તો છૂટું કરી નાખજો.
તમારે ઘેરથી છૂટું જ છે અમે.
જો હારો હવે વાંચી બાલન કે બધું કરજો કમ્પ્લીટ, હું તો આબાનો નહીં.
નાચમ આવી તું, તને તો લઈને જ જાવો છે.
નહીં આબુ લ્યો. આગળ મારા કામ ખોટી થાય છે. ખાજો લે માલય.
બે બે મન માતાના આમ તો બીજું ચોક હોત નહીં તો યા જાવડીને વાળો અને એને જે જોતું હોય આલો અને કોઈને બોલાવો તો એની, બરોબર?
હા. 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 હા.
પણ આ તો છે ને દારૂડિયો હશે, એટલે છે ને જીવતો દારૂડિયો હોય ને તો હું વિશ્વાસ નહીં કરતો. અને આ તો મરેલો હલ્યા, તમે વિચાર તો કરો, હું જે રીતનો વિશ્વાસ કરું?
એટલે દીવો છે?
દીવાનો તો કોઈ નાથી નહીં અને કદી બીવાતોય નહીં.
હા.
પણ તે દાલ તમે જોયું તું, પેલા છોકરાને પહેરી ગયો તો દાંતેલું ચોમ કરતો તો, હાલ કાપી નાખું, મહી નાખું, કાપી નાખું.
હવે લે બળુબા, ચમ કરતો તો?
તાણી હવે બાલય નીમ કરતો તો અને કજાક્ષન મારાથી આવડી ચકડી આવડી ચકડી ભૂલ થઈ જાય અને કજાક્ષન વાહે વાસી લઈ અને મન વાહે થાય, મન કોણ સોળાવે?
હા. બળુબા, તમારે કોણ છોડાવવામાં ખબર છે?
તમે હા,
બાલય.
એટલે તમને લાગે છે હું બાલય મન સોળે કે
હવે છોડાઈ દે તો.
યા શેટર અને તગાલા જો હે કેમ કેવો બળું પામ મારે છે.
બળુબા, પગ મેલ દીજો મારો તમે.
ના, હવે તો તમે જેટલી ગળા નહીં આવો એટલી ગળા પગ નહીં છૂટે.
એટલે હું તો નહીં આવવાનો, તમે પગ છોડો, મારે કોમ ખોટી થાય છે.
ના, હવે જેટલી ગળા તમે નહીં આવો એટલી ગળા હું પગ નહીં છોડું. અને પછી આ વેકણ કોક દાડો ફેરથી રહ્યો, કજાક્ષન ઈથી વળી જાહે, હું ગમે તે કર્યો, આગા પાછું કરીને વાળી નાખ્યો અને કજાક્ષન વેકણ આવી ગયો તો તમે તો એકલા વચ્ચો કી.
બળુબા, તમે પગ પકડી ભૂલ કરી છે. કોઈ દાડો એ કામ ઉઠાઈ ઘેર હું ના આવત, હો દશી થાતો અને તમને ના જવા દો, પણ તમે બાધા આલી હતી.
એટલે પ્યાહી આમ તો હું એ ના જોત, બરોબર છે. એટલે પણ બાપડું છોકરું દશી થાતું હતું.
એની વાત છે, એની વાત છે બળુબા. આ તમે પગ પકડે ને એટલે મને છોકરાનું મગજમાં આવ્યો કે બાપડો છોકરો દશી થાય છે.
તાણી
બે ઘણીક વાર જઈને આવતા રહીએ.
જા બળુબા, હવે પગ પકડે છે, હડો તાળી.
ઓ
તાણી અને પ્યાહી બરોબર છે. આ તો તમારે તૈણન ભેળું છે તે ભેળા થઈને તમે કજાક્ષન પટાઈ દેવરાવશો, બરોબર?
હા,
અને કજાક્ષન એકાદાન રહી જાય તો ચેવી દશા થાય?
તો જે થાવી થાય, પણ બળુબા આવું ખરા હું પણ એ જો બાલ્યો મને હોમું બોલ્યો તો એને સાપુટ્યા વગર નીરું.
બે ઈમો તો સાથ મુએ આલ્યો.
હા, તો હું આવું હેડજો બળુબા.
પ્યાહી હું શું કહું છું, બાલે તમને નહીં બોલી બરોબર, જરા કે નહીં બોલી બરોબર, પણ શની આ પગ પકડોની વાત કોઈને કહેતા નહીં.
હા હા બળુબા, આરી વાત હું કોઈ ના કહું, બરાબર?
હા,
તો આપણે પેલા દાડે ચમ તમે એમ કહેતા હતા, કોઈક વાત કરે ને એટલે ફટ દઈને મારા ડોશીની વાત લાઈન મેલતા હતા.
એ તો હવે પ્યાઈ ખાલી મજાક કરતો તો એમાં શું થઈ જાય?
એટલે
બે કે આમ તો મુએ કહી દીધું.
શું
આ પગ પકડે નહીં રહ્યું.
તો બળુબા નો સાસી
કશો તો
એટલે તું તો બંધ થઈ જાવ પાછો, કહી દે તો પેલી તરોજ પાછી છોડી નાખ્યું.
એટલે તો કેવું છે, જો આજ પછી જ્યાં બોલાવું તો તરત આવવું પડશે, નકર હું કહી દઉં આ વાત આખા ગામમાં.
હારું આવશે ઈ તો, પણ મારી વાત હોભળો.
હા.
આ વાત છે ને આપણા ત્રણથી બહાર ના જ આવી જોવો હો. ઉવને આડોશ પાડોશ ગોમમાં મારી ચેટલી આબરૂ છે.
આપણે તો જો ડોશીની વાત કરીને તો આપણે કહી દે.
ના ના, નહીં કરું. આજથી બંધાવું છું કે તમારા ડોશીની વાત હું નહીં કરું.
હા, લ્યો લ્યો,
તમે એવું બંધો કે હું આજ પછી હારી વાત કોઈ નહીં કહું.
આવ આવ નીકો
હા તો બરોબર. લ્યો હેડો તાણી.
હેડ, જો બધું ચોખ્ખું કઈ નાખવું જ છે હવે.
હો
કેટલા રહ્યા શિખર બળુભાને મને ખબર છે આ પહેની કમ પહેન બોલાવા ગયા છે ને, પણ એ કાયો કદી નહીં આવે. ઈર્ષ્યાળો હે ઘણોય, પણ આમ એની શું જરૂર છે? બળુભા આયા હોત અને હવે ઊભા બેઠા બેઠા વાળો અને હું ખૂણામાં ઊભો ઊભો જોઈએ જ હોત. અલા ઘણી ઈર્ષ્યા કરે હે કાળિયો ફોડાળ્યો તો, એની અમે કોઈ જરૂર નથી, ના હોત તો ચાલો.
ગરજ પડી ને એટલે બળુભા જેવા બોલાવા મેકલ્યો છે
પહે જો મારે તમારી ગરજ નથી લ્યા.
તો એમને માયા છે બળુભા.
તો બળુભાઈ એના હાથે હાથે હું નહીં મેકલા તો કોઈ
અલ્યા તું જ મેકલ્યા છે એમ ક્યાં કીધું છે કે બળુભા જો બેહીન બોલાવતા આવજો.
પહે હું શું લ્યા કહું, મારે તો તમારી જરૂર છે લ્યા.
એટલે તારા તો જરૂર છે,
એટલે કોઈ એવું હાટું નહીં કે તમે હોય કે હાજર રહો નીરું વળે લ્યા.
તો શું કેમ બોલાવા મેકલો છો?
અલ્યા મેં બોલાવા નહીં મેકલે લ્યા.
એટલું જ મેકલ્યા છે
એટલે બળુભા હું તમારે ના નતો પાડતો લ્યા. અલ્યા આ કાર્ય ફોડાની કોઈ જરૂર નહીં.
એટલે કને કી લે તું કાળિયો ફોડા, તારા જરૂર છે નકાલ હેડી જાય એમ તો.
અરે હેડ તો તાર રસ્તો પડ્યો,
અલ્યા પડ્યું રહે બધું એમ એમ, છોકરો મરી જાય ખબર નહીં પડે.
કોઈ નહીં મરી જાય.
લ્યા બાલય શાંતિ રાખો તમે. સાચું કોણ તો લડવાન કરશો નહીં પેલ પેલથી. હજી તો પાટે ઢાળ્યો નહીં, લડવાન ચાલુ કરો છો.
એટલે બળુભા, એટલે હું એના ઘેર જો નીરો ગરમી કરે તો હું સહન કરું. એટલે મારા ઘેર આવીને હેનો ગરમી કરે લે રહ્યો.
એટલે તારા ઘેર શું છે લે?
એટલે બે એમ તો પાવર કરતા મને આવડે છે, ઉલાડી મેલ્યો હમણાં હાલ હમણાં.
એટલે આ સોયટા બંધા બંધા
સોટો સોટો કોને કરી લે તું?
એટલે શું છે લે બાલિયા તારે?
હા અલ્યા લડું છો ને અલ્યા
આ શું કરવા બેઠા?
પર જા લ્યા, જો તને કહી દઉં
એટલે શું છે લે બાલિયા તારે લે?
અલ્યા એ મરી જાઓ લ્યા, લડશો નહીં.
આ તો ના છોડું, બહુ પાવર કરી દે એના કારણ છે મને બોલાય છે લે.
પકડો કેમ પકડો, હું શું કેમ પકડું? અલ્યા શું કામ લડવા જો છો તાન? આ વાત ખબર નહીં પડતી હોય. આ શું કરવા આવ્યા છો ને લડો હો લે તમે?
બળુભા, જો એને કહી દો સોટો સોટો ના કરે, ના કરે દાઢી પાડી નાખ્યું મુંબઈની. અરે બાલાય સોયટા સોયટો જ કી લે.
એટલે સોયટો છે લે તો
એટલે તું હેનો વાતનું બોલી લે હોપેડા.
તો
તો મારી ખબર જ નહીં. તો માપે રહેજે બળુભા, તમે હવે ખાલી સાઈડમાં ખાલી ઉભા રહી ગયો પેલી બાજુ. જો હું હાલ જ વતરી દઉં આ લ્યા કે બાલે ચેવા છે લ્યા.
સોર સી સોર.
અલ્યા ક્યાં લડવું નહીં.
ભૈયા કોકના પડી ગયેલા બાઈક લાવી સોયટા શરમ આવે કે નહીં આવતી?
અલ્યા પડી રહેલા નહીં લે, ચડ્યું છે મને એ રહ્યું. કેટલી વખત કહેવાનું લે તને?
એટલે ક્યાંથી જડ્યું એટલે તને?
બાલા શાંતિ રાખો, પ્યાય શાંતિ રાખો.
ના
લે શાંતિ નહીં રાખવી. આ તો કઈ દેવું છે આખા ગામમાં ફરી ફરી કે આ રસોટો છે.
અને હાટાનો કહી દો લે તું ગમો. હા, અને હાટાનો કહી દો તું લે.
એટલે તું સોર છે એટલે કઈ દેવું છે.
સોરને સોર જ કહેવાનું લે. આખા ગોમમાં જઈને કહું કે બાલદે સોર છે, સોર.
એટલે બસ થાકી હો પેડા, હાલ શાંતિ રાખ.
અલ્યા હો પેલા તું માની કરી લે. હા, તને લે હાટો નહીં એટલા. વા પેલા માપમાં રહી આખી તારું સારું માપમાં રહી જાવ, તને કહી દીધું.
જો પાકડીને વધારે દેવા નહીં.
તારું હારું કરવા, એટલે તારી ઠાઠડી બંધાય, તારું હારું કરવા હું આઈ કડાયો. એટલે મને ધક્કા મેલે છે, તને શરમ આવે છે કાળ મુઢા?
એટલે આ તો શરમ વગરનો છે, શરમ વગરનો. એટલી બધી ખબર પડતી હોય તો કોકનું બાઈક ચો લાવવાનો આવે છે? આ પાછો મનુ કે ખબર છે આ સજામાં બાઈક આ શું મૂક્યા?
તું એ બધા મને ગરદો છોડ્યો છે,
એટલે આ હું ચાલે સોનો છે તમારે
હાલ ગરદો છોડ્યો છે.
તો શું કે વચમાં આવો છો?
બાલય તમારે છે ને હવે લડવું હોય તો લડો અને જમ કરવું એમ કરો. હું તો મારા ઘેર હેડ્યો, તમે તાર તમારી રીતે જે ભૂવો આવે ને એને બોલાવી લેજો ને ચોખ્ખું કરી લેજો. મારે તમારા ઘેર બાધા રાખવી નહીં,
અરે ના રાખ્યું તો કોઈ નહીં બળબા, આપણે તો એવી કોઈની ગરજ નહીં લે.
મારી ગરજ નહીં.
ના નહીં લગ્યા રે જો.
તો આજ પછી બાલય મારા ઘેર હમુલા પગ ના મિલતા કહી દીધું.
અલ્યા નહીં મેલો એટલે તમે એકલા ભૂવો છો લ્યા. એટલે જગતમાં ઘણાય ભૂવાથી બોલાઈ લાવશે અમે,
હારું તાણી, હવે હું એ જોઉં છું કે આ ઘેર ચિયો ભૂવા પાણી કરવા આવે છે.
એટલે તમે વચ્ચે આવશો એમ?
હું વચ્ચે નહીં આવું, પણ હું એ જોઉં છું ચમચમ વાયકણ ભૂવા પાણી થાય છે અને કની તાકાત છે કે વાયકણ આ અમે ખાલી એક ઘડીક વાર માટે બંધ કરી કે.
બડુબા સી ભૂવા હો પાછા તમે એમ કે એવું ના સમજતા કે હું એકલો ભૂવો છું મોટો.
હારું હે તો જોઈ લેજો કે કોણ ભૂવો છે ને કનાથી ઊભું રહેશે આર્યું દુઃખ.
આ તે ઊભું રાખશે, ઊભું એ રહે.
હું નતો કીધું લે, હું કહું વાલા છે મારે નહીં આબુ, મારે કજ્જો થા આ છોક ના છોક કજ્જો.
એટલે બે બધા મૂળ તો તું જ બાર છે ઊભો ઊભો.
એટલે તું મૂળ બાળે છે, આ બાધા છે ખબર નહીં પડતી તને?
તું બોલ્યા સાલ્યા વગર આવ્યો જ ને તો મારા છોકરા હમું થઈ જોત ને વળીએ જોત, પણ તું આયો હવે કાળ મોટા બોલવા ચાલુ કર્યું છે.
હવે તમે તારે બાલય, હવે તમે તાર જે ભૂવો લાવો ને એ લાઈન વાળી દેજો. મારા નોમે આ નોમે મારા ઘેર હમુડા પગ મેલવા ના આવતા.
નહીં આવું, કદી નહીં આવું.
હારું તાન બોલી લેજો જો.
અને તમને બે કહું છું મારા ઘેર પગ ના મેલતા, ન વાઢી નાખો તમે. હું
અલ્યા નહીં મેલા કોઈ અમાર ઘર નહીં તો તારા ઘેર હોય કણ આવા.
આ તો બસ સ્ટેન્ડ હવે સમજી લેજો, હોય ના મેલતા.
આજ પછી મારો હોમું ચાકતો ના નકર ઝાટકા ઉડશી.
એટલે તાચો હું કરી લે તું?
અલ્યા આ તું ઘેર એક દોનો ખબર પડે તને?
મારે તારા ઘેર ખુલે આવવું પડે. એટલે બે
તું સોલતો છે એટલે.
અરે વધારે બોલી જાય છે હો.
માલે માપ મોરો ને કે હાલત પડ્યા છે ને એ રીતે પાડી દે ફેરે.
અરે પવાળા પડી ગયા.
વધનું બોલી છે આ.
વધુ નહીં બોલતા, બરાબર બોલી છે.
જતા રહો, હેડવાન કરો લે બે બે નકર પડ્યા છો લે વૈકણ હમણાં આ લાડા થઈને હમણાં.
ફેરવાર કે તાકતા ના કરવામાં પાછા.
અલે નહીં તાકવું મારે તમારા કે હુલિયા તાકવું છે.
એટલે ના તાકો તે તમે તો સોર છો, અડધી રાતે આવો તને ખબર.
હા, હવે તો સોર થાવું છે ને ચોરી કરવી છે. પેલી તારા ઘેર જ વર રાખતું.
આ તાક તને ખબર પડે શું?
અલે આવશે કોઈ બીવાતા નહીં લે તો કોઈ નથી.
હા હા જોઈએ ઉપર મોરાની સોળું છું કે નહીં?
અને ખાલી જો અરે જો બેહા ગામમાં કોઈને કીધું કે મને ચોરી કરીને લાવશે બાઈક તો સમજી લેજે જીવતો નહીં હોય.
હારું નીકવ નીકવ બસ.
બે બાલ્યો સોર છે.
હા.
માલ્યા માફ મરે જો નકર જડે ની ગોતે.
બાલ્યો સોર છે.